નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વાત કરીએ વિભાગ એ આજે લેવાયેલ ધોરણ અગિયારનું પ્રશ્નપત્ર વિભાગ એ રૂબરૂ મુલાકાત કઈ પદ્ધતિમાં લેવામાં આવે છે? તો મુલાકાત. મૃત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? તો સાતથી બાર. કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગ પાત્ર ઉપર ખૂબ જ લાંબા સમય સુધી ચાલે છે? દીર્ઘકાલીન. આપણા પૂર્વજો પાસેથી મળેલા શારીરિક અને મનોવૈજ્ઞાનિક લક્ષણોના અભ્યાસને શું કહેવામાં આવે છે? પ્રજોત્પત્તિ શાસ્ત્ર. કંઠ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ ઝરે છે? થાઇરોક્સિન. વિકાસને અસર કરતા પરિબળો કેટલા? તો બે. ભયજનક કે કટોકટીનો સામનો કરવામાં કયું તંત્ર મદદરૂપ બને છે? અનુકંપી. પુખ્ત વયે વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? એક પોઈન્ટ છત્રીસ કિગ્રા. વર્તનવાદના પ્રણેતા વોટસન. અચેતન મનનો સિદ્ધાંત કોને આપ્યો? ફ્રોઈડ. માનવ ઉત્ક્રાંતિના સીમા સ્તંભો કયા કયા છે? દ્વિપગીપણું, મગજનો વિકાસ અને ખાસ કરીને ભાલાનો વિકાસ. મનોવૈજ્ઞાનિક ધ્યેયો વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. મનોવૈજ્ઞાનિક સૌપ્રથમ પ્રયોગશાળા કોને અને ક્યાં સ્થાપિત? મિત્રો, આપણે મૂકેલા જે પ્રશ્નો હતા એ જ છે, બરાબર? આઈએમપી વિભાગ બી તમે જોઈ લેજો, બેઠે બેઠું છે આ વિલિયમ વુન્ટેન બધા અઢારસો ને ઓગણએંસી. બે વ્યક્તિની સરખામણી કરવા માટે વપરાતી પદ્ધતિનું નામ તુલનાત્મક પદ્ધતિ. અમૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? તો બારમા વર્ષમાં. મિત્રો, વિભાગ સીની અંદર બરાબર વારસો એટલે શું એ પણ ખાસ કરીને તમે જોઈ શકો છો. પ્રશ્ન જે આપણે મૂકેલા હતા એ જ આવ્યા છે, એની બહારનો એક પણ પ્રશ્ન આવ્યો નથી. ખાસ કરીને મિત્રો, આપણી Ncclasses ચેનલમાં નવા હોય, જો હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.